નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં કાપોદ્રા પોલીસે આધાર કાર્ડ અપડેટ કરવાનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં વરાછાના ધારાસભ્યના બોગસ સહી અને સિક્કાનો ઉપયોગ થયો હતો. પોલીસે આ કૌભાંડ સંદર્ભે એક આરોપીની ધરપકડ કરી છે. વરાછા ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના બોગસ સહી અને સિક્કાનો ઉપયોગ કરીને આધાર કાર્ડ અપડેટ કરવાનું આખું રેકેટ ચલાવવામાં આવતું હતું, જેનો પર્દાફાશ કાપોદ્રા પોલીસે કર્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે છાપો મારી દીપક પટનાયક નામના ઈસમની ધરપકડ કરી છે. આરોપી એમબીએનો સ્ટુડન્ટ છે. નવા પાન કાર્ડ બનાવવા માટે પણ આરોપી લોકો પાસે ફોર્મ પર સહી કરાવતો હતો. આરોપી લોકો પાસેથી દરેક ફોર્મ દીઠ 200 રૂપિયા વસૂલતો હતો. આધાર કાર્ડ અને પાન કાર્ડ બાબતે કરવામાં આવેલું આ સૌથી મોટું કૌભાંડ ગણવામાં આવી રહ્યું છે. કાપોદ્રા પોલીસે ધરપકડ કરેલ દીપક પટનાયક મૂળ ઓરિસ્સાનો વતની છે. તેને ધારાસભ્ય કુમાર કાનાણીના બોગસ સહી અને સિક્કા ઓરિસ્સા ખાતેથી બનાવ્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં એમએલએના સિક્કામાં મોટો તફાવત જોવા મળ્યો હતો. એમએલએ ગુજરાતના બદલે એમએલએ સુરત સિક્કો બનાવતા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. સમગ્ર કાર્યવાહીમાં પોલીસે monitor, CPU, printer machine, thumb print device, એમએલએનો bogus સિક્કો, બોગસ સિક્કા મારેલ 10 ફોર્મ, આ ઉપરાંત ફોર્મ નંબર 49A લખેલ અલગ અલગ દસ્તાવેજ અને મોબાઈલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
कल कापोद्रा पुलिस स्टेशन में हमें एक बातमी मिली कि माननीय धारासभ्य श्री कुमार भाई कानानी का फेक सील, सिग्नेचर और अदर डॉक्यूमेंट्स यूज़ करके आधार कार्ड अपडेट और उन भलामन के लेटर इशू किए जा रहे हैं। तो इसके लिए हमने कापोद्रा पुलिस स्टेशन में एक एफिशिएंट टीम बनाई, जिसमें PIMB ओसरा और डी स्टाफ के लोग। इस केस को हमने लेस देन 5 आवर्स में क्रैक किया और इसमें हमने एक आरोपी को पकड़ा है, जिसका नाम पटनायक दीपक है और ये उड़ीसा का रहने वाला है और ये कोसाड़ आवास में रहता है। इसने उड़ीसा के संबलपुर डिस्ट्रिक्ट में ये फेक सील और सिग्नेचर्स बनाए और ये पिछले 3 महीने से ये काम कर रहा है और फिलहाल ये MBA का स्टूडेंट है और इंदिरा गांधी नेशनल ओपन यूनिवर्सिटी से ये MBA कर रहा है। इसके पास मोर देन 20 डुप्लीकेट साइंड फॉर्म्स, जिसमें ऑनरेबल धारासभ्य के सील और सिग्नेचर्स के फॉर्म्स मिले हैं, मोर देन 20-25 कोरे फॉर्म्स मिले हैं और MLA साहब का आधार कार्ड का ज़ेरॉक्स और उनके सिग्नेचर्स के इसके फ़ोन से उनके सिग्नेचर्स के कॉपीज़ मिले हैं। साथ में कंप्यूटर, प्रिंटर और सील स्टैम्प्स और अदर डॉक्यूमेंट्स मिले हैं। और ये भी हमें पता चला है कि ये इससे पैन कार्ड अपडेट और पैन कार्ड, नए पैन कार्ड इशू करवाने के लिए भी डॉक्यूमेंट साइन करवाता था। तो ये एक बहुत बड़ा रैकेट है जो कि हमने इसका पर्दाफाश किया और अब हम इस पर डिटेल्ड इन्वेस्टिगेशन करेंगे कि इन डॉक्यूमेंट से यूज़ करके ये और किन किन कामों में यूज़ करता था और इसके लिए हमने इस पर BNS के तहत हमने इस पर केस रजिस्टर किया है और आगे कार्रवाई हम कर रहे हैं।
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરતમાંથી અવારનવાર ગાંજો ઝડપાતો હોય છે, ત્યારે વધુ એકવાર ગાંજો ઝડપાયો છે. મુંબઈથી આરોપી ગાંજો લઈને સુરત આવ્યો છે અને સુરતમાંથી ગાંજો ઝડપાઈ આવ્યો છે. આરોપી કેનિલ પટેલની ગાંજાની ડિલિવરી લે છે અને તેને ઝડપી પાડવામાં આવ્યો છે. અક્ષય સોની ગાંજો મંગાવનાર મુખ્ય આરોપી છે, તે પોલીસ પકડની બહાર છે. સુરતમાં સ્કૂલ બેગમાં સંતાડીને હાઇબ્રિડ ગાંજો ઘુસાડવાના ખેલનો પર્દાફાશ પોલીસે કર્યો છે. મુંબઈથી નશાકારક પદાર્થ લઈને આવતા યુવકની નિલોલ ચેકપોસ્ટ પાસે સારોલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે રૂપિયા 30 લાખના મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. સુરત સારોલી પોલીસે મુંબઈથી સ્કૂલ બેગમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઘુસાડવાની કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીને બાતમી મળી હતી કે હાઇબ્રિડ ગાંજા સાથે એક યુવક સુરત આવી રહ્યો છે, જેથી નિયોલ ચેકપોસ્ટથી પૂર્વે સાબરગામ ચાર રસ્તા પાસે અંબાબા કોલેજના ગેટની નજીક કડોદરા સુરત રોડવાલા સર્વિસ રોડ પાસે જાહેર રોડ પર સારોલી પોલીસ વોચ ગોઠવી હતી. સારોલી પોલીસે બાતમીના આધારે આરોપી કેનિલ પટેલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી સ્કૂલ બેગમાંથી ગાંજાનો હાઇબ્રિડ જથ્થો અને તેનું કુલ વજન 998 ગ્રામ અને કુલ કિંમત રૂપિયા 29,94,000 મળી આવ્યો હતો. હાલ તો સારોલી પોલીસ દ્વારા કેનિલ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ હાઇબ્રિડ ગાંજો મુંબઈથી આપનાર અજાણ્યા ઈસમ અને સુરત ખાતે મંગાવનાર અક્ષય ઉર્ફે આઝાદ સોની બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
હાલ ભર ઉનાળો શરૂ થઈ ગયો છે, ત્યારે ઉનાળાની અસહ્ય ગરમીથી બચવા લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે, પરંતુ આ અસહ્ય ગરમીમાં અબોલ પક્ષીઓનું શું? અસહ્ય ગરમીમાં અબોલ પક્ષીઓ પોતાનો બચાવ કેવી રીતે કરવાના છે? ત્યારે આ સુરત શહેરના એક સેવાકીય વ્યક્તિ દ્વારા 365 દિવસ અબોલ પક્ષીઓ માટે ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં પરેશભાઈ દ્વારા 365 દિવસ અબોલ પક્ષીઓ માટે વિનામૂલ્યે ચકલી ઘર વિતરણ કરવામાં આવે છે. પરેશભાઈ દ્વારા છેલ્લા 10 વર્ષથી ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અબોલ પક્ષીઓ માટે વિચારનાર એવા પરેશભાઈ સાથે આ બાબતે વાત કરતા તેઓએ જણાવ્યું કે તેઓ છેલ્લા 10 વર્ષમાં 2 લાખ જેટલા ચકલીઘરનું વિતરણ કરી ચૂક્યા છે અને તેમની ઓફિસમાં જ તેઓ ચકલીઘર બનાવે છે અને તેનું વિનામૂલ્યે વિતરણ કરે છે.
વધુમાં તેઓએ જણાવ્યું કે અસહ્ય ગરમીથી બચવા આપણે મનુષ્ય તો ટેકનોલોજીનો ઉપયોગ કરી અનેક ઉપાયો કરતા હોય છે, પરંતુ અબોલ પક્ષીઓ ગરમીથી કેવી રીતે બચી શકે, અબોલ પક્ષીઓનું પોતાનું રક્ષણ કેમ મેળવી શકે, આવા સવાલો પોતાને થતા તેમને ચકલી ઘર બનાવી વિતરણ કરવાનું વિચાર્યું અને વધુમાં વધુ અબોલ પક્ષીઓની મદદ થઈ શકે તે હેતુથી વિનામૂલ્યે તેઓ દ્વારા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને સુરત શહેર સહિત આસપાસના શહેરો અને ગામોમાંથી પણ લોકો આ ચકલી ઘર લેવા આવે છે અને અબોલ પક્ષીઓને બચાવવાના એક નાનકડા પ્રયાસમાં સહભાગી બને છે.
હાલ જે રીતે કાળઝાળ ગરમી પડી રહી છે, આપણે માનવી તો ગમે તે રીતે ગરમીથી બચવા અનેક ઉપાયો કરીએ છીએ, પરંતુ જે અબોલ પક્ષીઓ છે તેઓનું શું? આવા અબોલ પક્ષીઓ માટે સુરતના એક સેવાભાવી વ્યક્તિ દ્વારા જે ચકલીઓ માટે વિનામૂલ્યે જે તેમના ઘરનું વિતરણ કરવામાં આવે છે. તો આજે આપણે તેમની પાસેથી જાણીએ કે કેવી રીતે તેઓ આ તેમને વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે તેઓએ આ કાર્ય કરવાનું શરૂ કરેલું છે. જી, આપનું
મારું નામ પરેશ પટેલ છે, હંસ આર્ટ ગ્રુપથી. અમે 10 વર્ષ પહેલાં જે ઉત્તરાયણના દિવસે અમે ટેરેસ પર બેસીને જે પતંગ ચગાવતા હોય બધા એ માહોલ જોતા હતા, ત્યારે ઘણા પક્ષીઓ દોરીમાં આવીને કપાઈ જતા હતા. એ બધું જે દ્રશ્ય જોયું ત્યારે અમારું ધ્યાન ખરેખર વાતાવરણમાં ગયું કે આપણા વાતાવરણમાં કેટલા પક્ષીઓ છે, ચકલીઓ છે જે સાવ લુપ્ત થવાના પેલા પર છે. તો આ બધું જોઈને અમે ત્યારથી જ નક્કી કર્યું કે હવે આપણે ચકલીઓને બચાવવા માટે કંઈ ને કંઈ ઉપાય કરવો પડે. તો એના માટે તે દિવસથી જ અમે ચાલુ કર્યું છે. તે ઉત્તરાયણના દિવસથી જ પહેલાં બે ચકલીના માળા બનાવ્યા અને આપ્યા લોકોને. ત્યારથી આજ દિન સુધી અમે 2 લાખ સુધી માળા વિતરણ કર્યા છે, જે એકદમ નિઃશુલ્ક કર્યા છે, બધા લોકોને ફ્રીમાં આપ્યા છે. અને અમારથી જે બનતું દરેક વસ્તુ કરવા તૈયાર છે ચકલીને બચાવવા માટે.
જી, આપણે આ પ્રેરણા ક્યાંથી આવી અને આપ ક્યાંથી ક્યાંથી લોકો અહીં આ આપણી સેવાનો લાભ લે છે?
આ સેવાનો લાભ તો અહીંયા ઓલ ઓવર ઇન્ડિયામાંથી લે છે અને ગુજરાતમાં પણ બધા ગામડે ગામડે મોકલાવતા હોઈએ છીએ. અને આ પ્રેરણા આપણે પેલા જે દેશમાં ગામમાં ઘર હતા તેમાં ફોટોની પાછળ એક ફોટો આ રીતે ક્રોસ એંગલમાં રાખતા અને એની પાછળ જે ચકલી આખું વર્ષ ઘર બનાવતી એ દ્રશ્યો આપણે જોયેલા હતા. તો હવેના સમયમાં આપણા તુષાર શુક્લ છે, તો તેણે એક વાત કહેલી કે હવેના ઘર જ એવા છે કે ત્યાં હવા પણ જઈ શકતી નથી, એસીની હવામાં રહેતા હોય તો અંદર જઈને ચકલીઓ માળા કઈ રીતે બનાવે? તો જે આપણા બિલ્ડિંગના જે કન્સ્ટ્રક્શન ને બધું જે વસ્તુ હોય તો ચકલીને રહેવા માટેની જગ્યા જ નથી વધી કે ત્યાં ચકલી માળો કરે. એટલા માટે અમારે ઘરનું વિતરણ કરીને બચાવવા માટે પ્રયાસ કરવો પડે છે.
અન્ય લોકોને શું કહેશો?
અન્ય લોકોને બસ એ જ કહેવાનું કે વાતાવરણમાં આપણા કુદરતી જે કુદરતે આપણને દીધું છે ઈશ્વરે, તો એનું જતન કરીએ અને કોઈ પક્ષી આપણા હિસાબે લુપ્ત ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીએ.
જી, આપણે જે રીતે વાત કરી પરેશભાઈ સાથે, તેઓ દ્વારા બારે મહિના ચકલીના ઘરનું વિતરણ કરવામાં આવે છે. તેઓ વિનામૂલ્યે વિતરણ કરે છે, જેથી જે ચકલીની જે પ્રજાતિ છે જે ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે તેને બચાવી શકાય અને પર્યાવરણ માટે પણ જે છે તે કંઈક ને કંઈક સેવાકીય કાર્ય થઈ શકે તે હેતુથી તેઓ દ્વારા આ ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ઝટપટ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।